રુદ્ર સંહિતા. કાળખંડોની દરેક સરહદો પાર કરીને, અવકાશની મર્યાદાઓ ઉલ્લંઘીને જ્યારે કોઈ તત્વ સ્વયંજ્યોત સ્વરૂપે પ્રકાશિત થાય, ત્યારે તેનો નાવો શિવ છે. શિવ એટલે શૂન્ય પણ પૂર્ણ. શિવ એટલે ત્યાગ પણ તત્વ. આ તત્વનું આલેખન કરે છે માઇનસ રુદ્ર સંહિતા. શિવ મહાપુરાણના આ ખૂબ જ મહત્વના ભાગમાં શિવજીનું જીવન, શક્તિ સાથેનું સંબંધ, સતીના પ્રસંગો, તત્વજ્ઞાન અને મનુષ્યના અંતર્મનની યાત્રા બધું શાશ્વત સમાય છે. આવો, એક વાર્તા તરીકે આપણે તે યાત્રામાં પગલું મૂકીએ. આદિકાળની સાગર યાત્રા, શિવતત્વની ઉત્પત્તિ. સૃષ્ટિની શરૂઆત હતી તો માત્ર શૂન્ય હતું. શાંત, ઊંડું, નિર્મળ શૂન્ય. અને એ શૂન્યમાંથી પ્રકાશે પ્રસ્ફુટિત થતો એક અગ્નિ સ્વરૂપ લાવાવહ, શાશ્વત તત્વ માઇનસ શિવ. આ તત્વે પોતે માયાને ઉત્પન્ન કરી અને માયા પરથી વિષ્ણુ અને બ્રહ્માનો જન્મ થયો. બ્રહ્માએ સૃષ્ટિ રચી, વિષ્ણુએ તેને સંભાળી, પણ શિવ એ સૃષ્ટિના મૂળ છે અને અંતે બધું ફરીથી તેમના શૂન્યમાં સમાઈ જાય છે. આ તત્વજ્ઞાનના તળ સ્પર્શતા વર્ણનથી રુદ્ર સંહિતા શરૂ થાય છે. એ કહે છે, શિવ એ સમયથી અપર છે. તેઓ neither created nor destroyed, they simply are. Shiv પૂજા, તત્વના આરાધનરૂપ માર્ગ. કહાણી આગળ વધી છે. મનુષ્ય શિવને પૂજવા લાગ્યો. પણ પૂજા એ ફક્ત ધાર્મિક વિધિ નહોતી, તે આંતરિક શુદ્ધિની પ્રક્રિયા હતી. શિવલિંગ પર દૂધ, ઘી, મધ, દહીં અને ગોળનો અભિષેક પંચામૃત માઇનસ ભક્તના પાંચ સંસ્કાર સૂચવે છે: દયા, શાંતિ, પ્રેમ, ક્ષમા અને સમર્પણ. પુષ્પો ચઢાવવાનો અર્થ માત્ર ફૂલ નથી, તે મનના ગુણો છે. ચંપો એ ભક્તિ છે, કમળ એ જ્ઞાન અને કરેણ એ પરમ શાંતિ. નૈવેદ્ય એટલે મનના બધા ભોગ શિવને અર્પણ કરવા. શિવપૂજા એટલે પોતાનું સમગ્ર અહંકાર અર્પણ કરવાનો યજ્ઞ. સતી અને શિવ, પ્રેમથી તત્વજ્ઞાન સુધી. શિવ એકાંત પ્રિય છે. હિમાલયની ગુફામાં મૌન યોગ સાધન કરતા બેઠેલા શિવને જ્યારે સતી માઇનસ દક્ષની પુત્રી માઇનસ પ્રેમથી અભિભૂત થાય છે, ત્યારે પ્રેમની નવી વાતારવેણી ફૂટી નીકળે છે. સતી માત્ર પ્રેમિકા નથી, તે જિજ્ઞાસુ છે. એક દિવસ તે શિવજી પાસે જ્ઞાનની માગ કરે છે. શિવ કહે છે, પ્રેમ પેલા ભક્તિ, પછી ભક્તિ પેલા જ્ઞાન. આ રીતે નવધા ભક્તિ સમજાવાય છે: શ્રવણ, કીર્તન, સ્મરણ, સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સાખ્ય, આત્મનિવેદન. સતી એ બધું ગ્રહણ કરે છે માઇનસ એ માત્ર સ્ત્રી નથી, તત્વ જિજ્ઞાસી છે. શિવ પણ માત્ર પતિ નથી, પણ ગુરુ છે. દક્ષયજ્ઞ માઇનસ ક્ષોભ અને વિયોગની વીથી. પ્રેમના આકાશે જ્યાં સુધી ઊંચી ઉડાન ભરેલી હતી, ત્યાં જ સંસારનું શિખર હચમચતું થયું. દક્ષ પ્રજાપતિએ શિવજીનો અપમાન કર્યો.
યજ્ઞમાં આમંત્રણ ન મળતા પણ સતી ગઈ. શિવજીના અપમાનથી દુઃખી થઈ તેણીએ યોગાગ્નિ દ્વારા દેહત્યાગ કર્યો. શિવજીએ તાંડવ કર્યું. બ્રહ્માંડ ધ્રુજ્યું. સતીના અંગો જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠો ઊભા થયા. વિષ્ણુએ શિવને સમાધાન આપ્યું, પણ શિવજી ત્યાગી બનીને વિરક્ત થઈ ગયા. આ પ્રસંગ માત્ર દુઃખદ વિયોગ નથી, તે ક્ષમા અને ન્યાયનું ભવ્ય દૃશ્ય છે. છેલ્લે શિવ દક્ષને માફ કરે છે. એકદમ આધ્યાત્મિક સંદેશોનો વર્ષાવ: ક્રોધ પછી પણ ક્ષમા રાખવી એ શિવત્વ છે. પાર્વતી અવતાર અને તત્વ સંવાદ. બીજી તરફ, હિમાલય પર્વતમાં એક નાની બાળકી જન્મે છે, માઇનસ પાર્વતી. તે સતીનું પુનર્જન્મ છે. બાળલીલાઓ પછી તે યુવાન બને છે. તે જાણે છે કે પોતાનો પતિ શિવ છે, પણ શિવજી તો વૈરાગ્યમાં છે. પાર્વતી તપસ્યામાં તન્મન લગ્ન હોય છે. એક દિવસ શિવજી પાર્વતીના પ્રશ્નોના જવાબ આપે છે. પાર્વતી કહે છે, હું પ્રકૃતિ છું, તમે પુરુષ છો. હું શૂન્ય છું, તમે તાર્કિક છો. તો સંગમ કેમ નહીં? આ સંવાદ એટલો ઊંડો છે કે તેના પરથી સાંખ્યશાસ્ત્રનો ઉદ્ભવ થાય છે, જ્યાં જગતના બે તત્વો માઇનસ પુરુષ અને પ્રકૃતિ માઇનસ એકબીજાના વિયોગ વગર અસ્તિત્વ ન રાખે. આ શાસ્ત્ર માત્ર શાસ્ત્ર નથી, તે જીવનની વાસ્તવિકતાને વ્યક્ત કરે છે. શિવ પાર્વતી વિવાહ અને તંત્રજ્ઞાનની શરૂઆત. તપસ્યા સફળ થાય છે. શિવજી પાર્વતીજીને સ્વીકારી લે છે. વિવાહ થાય છે. દેવતા ખુશી મનાવે છે. વિવાહ પછીના રાત્રિ સંવાદો વિશે શાસ્ત્રો મૌન છે, કારણ કે ત્યાંથી તંત્રજ્ઞાન જન્મે છે. તંત્ર એટલે માઇનસ પરાશક્તિની અનુભૂતિ. યોની અને સમાધિ માઇનસ બંને એકચિત્ત બને છે. શિવ અને શક્તિનો સંગમ એટલે આનંદ અને પરબ્રહ્મની અનુભૂતિ. કુમાર અને ગણેશ, જુદા જુદા તત્વોના અવતાર. શિવ પાર્વતીજીના બે પુત્ર. પ્રથમ ગણેશ, જે વિઘ્નહર્તા છે. એક પ્રસંગમાં દેવતાઓ એક ચક્ર આપે છે, વિશ્વની ત્રણ પરિક્રમા કરો. કુમાર તુરંત પરિક્રમા માટે જવા દોડે છે. ગણેશ ફક્ત માતા પિતાની પરિક્રમા કરે છે અને કહે છે, મારા માટે માતા પિતા એ જ વિશ્વ છે. તેની આ વાત વિજય લાવે છે. આજે પણ સંસ્કાર અને કુટુંબ પ્રેમનો આ સંદેશો અગત્યનો છે. બીજા તરફ કુમાર માઇનસ એટલે સ્કંદ માઇનસ યુદ્ધ અને રણનીતિના દેવતા બને છે. યુદ્ધખંડ, ત્રિપુર વિનાશ અને પાશુપતાસ્ત્ર. આજે જગતમાં રાક્ષસી તાકાત ત્રિપુર દૈત્ય રૂપે વિકસે છે. શિવ એ પૃથ્વીનું રક્ષણ કરે છે. પાશુપતાસ્ત્ર, આજે જેને આપણે પરમાણુ બોમ્બ કહીએ, તે તત્વજ્ઞાનથી ઉપજેલું છે. તેનો ઉપયોગ કરીને ત્રિપુરનો નાશ થાય છે. પરંતુ એ યુદ્ધ માત્ર બાહ્ય યુદ્ધ નથી. એ છે માઇનસ આંતરિક અહંકાર, અજ્ઞાન, વાસનાઓ અને લાલચ સામેનું યુદ્ધ. દરેક માણસની અંદર એક ત્રિપુર છે. શિવ એ અંદરના ત્રિપુરનો વિનાશ કરે છે.
અંધકાસુર અને શિવપુત્રનું વિમુખપન. અંધકાસુર, શિવજીનો દત્તક પુત્ર, ખોટા માર્ગે જાય છે. તે શિવજીના જ વિરોધમાં યુદ્ધ કરે છે, પરંતુ અંતે શિવજીએ તેને ક્ષમા કરે છે. આ પ્રકરણ આપણને શીખ આપે છે, જેમ આપણા સંતાન ભટકી શકે છે, તેમ શિવનો પુત્ર પણ ભટકી શકે છે. પરંતુ યોગ્ય માર્ગદર્શન, ક્ષમા અને દયા એ બધું સાચા પિતા દર્શાવે છે. રુદ્ર સંહિતાની ત્રિમૂર્તિ: ભક્તિ, જ્ઞાન અને તંત્ર. રુદ્ર સંહિતા કોઈ એક વિધાન નથી, તે એક ત્રિવિધ યાત્રા છે. 1. નવધા ભક્તિ, જ્યાં સતી શિવને પૂછીને ભક્તિ શીખે છે. 2. સાંખ્ય તત્વ, પાર્વતી શિવ સંવાદમાં તત્વજ્ઞાન ઊભું થાય છે. 3. તંત્ર વિજ્ઞાન, શિવ પાર્વતીના મિલન પછીનું પરાવિજ્ઞાન, જ્યાં મન, શરીર અને આત્માનો મિલન થાય છે. અંતિમ સંદેશ: ચેતનાની યાત્રા. રુદ્ર સંહિતા આપણને જાદુ નહીં, પણ જાગૃતિ શીખવે છે. આ શાસ્ત્ર કહે છે કે ભગવાન શિવને જો ખરા અર્થમાં ઓળખવા હોય તો આપણી અંદર જોવા શીખવું પડશે. શિવ એ ક્રોધ પછીની શાંતિ છે. શિવ એ વિયોગ પછીનો તત્વજ્ઞાન છે. શિવ એ પુત્રની ભૂલમાં પણ દયા રાખતો પિતા છે. શિવ એ તત્વ છે માઇનસ, જેને આપણે ઊંડાણપૂર્વક અનુભવીએ તો આપણે પણ શિવ બની જઈએ. અંતમાં, રુદ્ર સંહિતા આપણને કહે છે કે ભક્તિ એ શરૂઆત છે, જ્ઞાન એ માર્ગ છે અને સમર્પણ એ પરમ લક્ષ્ય. આ યાત્રા આપણે સૌએ જીવનભર કરવી છે માઇનસ, જ્યાં આપણે ખોટા માનસિક સંઘર્ષોનો ત્યાગ કરીને તત્વ તમે પ્રવેશીએ. આ શક્તિની યાત્રા છે, પ્રેમની યાત્રા છે, આત્મજ્ઞાનની યાત્રા છે અને આ યાત્રામાં માર્ગદર્શક છે શિવ, શાંત, તપસ્વી, પરબ્રહ્મરૂપ. ઓમ નમઃ શિવાય.